Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી બરેજ એટલે કે Mithi Sev બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બરેજ બનાવવા માટે મેં અહીં ત્રણ ચમચી દેશી ગાયનું ઘી લીધેલ છે. ત્યાં સુધીમાં આપણે અહીં સાઈડમાં બરેજ લઈ લઈશું. તો બરેજને આપણે આ રીતે હાથની મદદથી ભૂક્કો કરીને રેડી કરીશું. તો હવે આપણું ઘી છે તે સારી રીતે ગરમ થઈ રહ્યું છે, તો સાવ ગરમ થાય ત્યાં સુધી તેને રહેવા દઈશું. તો હવે આપણું ઘી એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બરેજ ઉમેરી દઈશું. તો તેને સારી રીતે આપણે શેકી લઈશું. તો જ્યાં સુધી બરેજનો કલર હલકા બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો હવે આપણી બ્રેડ છે તે સારી રીતે શેકાવા લાગી છે. બ્રેડનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે, એટલે કે હલકા બ્રાઉન કલરનો કલર રેડી થયો છે. તો હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરી દઈશું અને બાકીનું બીજું દૂધ ઉમેરી દઈશું. તો મેં અહીં એક વાટકો દૂધ લીધેલ છે. ત્યાર પછી હવે આપણે તેમાં એક વાટકો ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણું દૂધ છે તે સારી રીતે ઉકળે નહીં ત્યાં સુધી તેને રહેવા દઈશું, જેથી આપણી બરેજ છે તે પણ સારી રીતે દૂધમાં શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું દૂધ છે તે સારી રીતે ઉકળી રહ્યું છે, એટલે કે તેમાં પાણીનો જે ભાગ છે તે ધીમે ધીમે બળી રહ્યો છે અને આપણી બરેજ પણ એકદમ રેડી થઈને તૈયાર છે. કેમ કે બરેજનો જે કાચું ફ્લેવર છે તે બિલકુલ દૂર થઈ ગયું છે અને બફાઈને બિલકુલ રેડી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને થોડી વાર માટે ઠંડી થવા દઈશું. ત્યાર પછી હવે આપણે તેને એક પ્લેટમાં લઈશું અને તેની ઢેફલી પાડીને રેડી કરીશું.
તો ફ્રેન્ડ્સ, બરેજને તમે ખાલી પાણીમાં પણ બનાવી શકો છો, પરંતુ દૂધમાં બનાવવાથી ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે આપણે તેની આ રીતે ઢેફલી બનાવીને રેડી કરીશું. તો હવે આપણી Barej બિલકુલ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.